બત્તી રેવા દ્યો તા.
હા હો, બધા જોઈ શકો છો મિત્રો, એક રસલ વાઇપર અને એનો
ઓ આગા માટી
હોય રસલ વાઇપર.
હું તો ખેતી ને ભઈયો આવું.
ચિતર
વાઇપર. ક્યાં પેલું? ઉની આ રાઉન્ડ ન્યા કોથળો.
હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું snake guru. અને કવેલકા ગામની અંદર રેસ્ક્યુમાં આવ્યા છે અને કહેવાય છે કે મોસ્ટ વેનમસ સ્નેક જે ખૂબ જ ખતરનાક છે, ભારતનો નહીં પણ આખા એશિયા ખંડનો જે ખતરનાક સાપ કહેવામાં છે અને આખા એશિયા ખંડની અંદર જોવા મળતો સાપ છે જેને રસલ વાઇપર કહેવામાં આવે છે મિત્રો. અને આપણે ગુજરાતીમાં એના ખડચિતરા તરીકે અને કાં તો ચિતર તરીકે ઓળખતા હોય છે. અને એની પેટર્ન તમને બતાવું મિત્રો, તમે જોઈ શકો છો. આને અજગરનું બચ્ચું પણ નથી કહેવાતું અને જે ધૂળખાઈઓ આવે છે તે પણ નથી કહેવાતું, કારણ કે મિત્રો આની પેટર્ન આખી જ અલગ પડે છે. તમે જોઈ શકો છો એક ચેન આકારની અંદર અને ખૂબ જ મોટું વાઇપર છે. અને મિત્રો સેકન્ડની અંદર આ આપણાને બાઇટ કરી લે છે, એટલે કે આપણાને કરડી લેતો હોય છે સાપ. તો આનું ખૂબ જ સાવચેતીથી આપણે રેસ્ક્યુ કરવું પડશે. અને મિત્રો એક આ સાપ એવો છે જે ઈંડા નહીં પણ ડાયરેક્ટ બચ્ચાને જન્મ આપે છે મિત્રો. બાસ્કુ બરણી, બાસ્કુ આપો, બાસ્કુ બરણી કરતા બાસ્કુ જરૂરી છે. કોબરા હોય ને તો બરણી બાસ્કુ લ્યો ઉરિયાનું. ભાઈ ઓલો ખાટલો છે ને આમ જવા દે, ધક્કો માર દે, ઊભો કરી દે બધું. ઘડીક જ્યારે આમ કરીને ભાઈ છે ને પેલા બાસ્કુ જોઈ લઈએ, કારણ કે આને કોબરા તો નથી તે ઘડીક બિહાડી રાખી ભાઈ. બેસી જાઓ, લઈ લો.
બત્તી રેવા દ્યો તા.
હા હો, બધા સેટા રહેજો ભાઈ. આ બબી 3 ફૂટ ઉડીને બટકું.
તો બીજું બાસ્કું નાખી દીધું હોય તો ચાલે.
હાલો ને, આવી જાય. આટલું લગભગ અહીં લગી બંધાઈ જાય. હાલો આ સોફા આમ લઈ ગયો.
મિત્રો, તમે જોઈ શકો છો અને 3 ફૂટ સુધી બાઇટ કરી શકે છે, જેમ કે ઉલરીને. એટલે આનાથી ખૂબ જ દૂરી રાખવી અને બંને તાલગી આનું પૂંછડું પકડી નહીં, પણ કદાચિત પકડવું પડે તો. આપણા ભારતની અંદર થતા જે સાપો છે એમાંથી સૌથી મોટા વિષદંત ધરાવતો આ સાપ હોય છે અને જ્યારે પણ આપણાને કરડે છે ત્યારે આપણા લોહીના કણો મારી નાખે છે અને માણસ મૂંઝાય અને કિડની કે જેવા તંત્ર આપણા ફેલ કરીને છેલ્લે માણસ મરી જતો હોય છે. પણ ક્યારે મિત્રો? જ્યારે આપણે દવાખાને ન પહોંચી શકીએ અને જો અંધશ્રદ્ધાની અંદર જઈએ તો જ માણસ મરી જાય છે. બાકી દવાખાને પૂગી જાય તો માણસ કદાપી મરતો નથી. તો ચાલો મિત્રો, દેર ન લગાડતા સાપને મિત્રો આસાનીથી વયો ગયો છે. બાંધો નતો. મિત્રો, કોઈએ પણ ક્યારે પણ અમને જોઈ અને કોપી ન કરવી, કારણ કે આ ખૂબ જ ખતરનાક બને છે. જ્યારે પણ તમે સાપોની ઓળખ અને સાપોને કઈ રીતે હેન્ડલ કરવા તેની કદાચ તમારી પાસે કળા હોય તો જ આ સાપને પકડજો, પણ ક્યારે પણ પકડવાની ટ્રાય ન કરવી મિત્રો, કારણ કે આ કામ એક જોખમી કામ છે. તો ચાલો મિત્રો, હવે રિલીઝ કરીએ, ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આ સાપને એની પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરવા આવ્યા છે, પણ એક ફેરે એનો ફૂફાડો તમે જોવો મિત્રો, એકદમ કુકરની સીટી જેવો, જે આપણાને ચેતવે છે કે તમે મારાથી દૂર રહેજો, નકર તમારું બાઇટ થઈ જશે. અને આ સાપ મિત્રો 2 થી 3 ફૂટ લગીશ એટલે કે જમ્પ કરી અને બાઇટ કરી શકે છે. તો ચાલો મિત્રો, હવે આને રિલીઝ કરી દઈએ. ખૂબ જ ખતરનાક સાપ છે મિત્રો. My God, તમે જોઈ શકો છો મિત્રો, કુકરની સીટી જેવો અવાજ તો હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, એક રસલ વાઇપર અને એનો ફૂફાડો. અત્યારે મિત્રો નાઇટ છે એટલે કદાચ દેખાતું નહીં હોય અમારા મોબાઈલની અંદર. તો ચાલો મિત્રો, હવે આને રિલીઝ કરી દઈએ.
ગાડી આવે કઈ કઈ રીતે.
સાપ એની પ્રાકૃતિક આવાસની અંદર મિત્રો રિલીઝ થઈ ગયો છે અને જેમ કહું છું કે જીવતા હશું તો આગલા વિડીયોની અંદર જરૂરથી મળશું. ત્યાં લગી મિત્રો અલવિદા.